નમસ્તે મિત્રો, સ્વાગત છે તમારું આ વિડીયોમાં, જ્યાં જ આપણે લઈને આવ્યા છીએ વુમન્સ વર્લ્ડ કપ 2025ની મહત્વપૂર્ણ ક્વેશ્ચન. તો આપણે વિડીયોની શરૂઆત કરીએ. ક્વેશ્ચન, 2025નો મહિલા વિશ્વ કપ કયા યોજાયો હતો? તો તેનો સાચો જવાબ છે ભારત અને શ્રીલંકા બંને દેશમાં મહિલા ક્રિકેટ વર્લ્ડ કપ યોજાયો હતો 2025નો. નેક્સ્ટ ક્વેશ્ચન છે, 2025નો મહિલા ક્રિકેટ વર્લ્ડ કપ કયા દેશે જીત્યો હતો? તો તેનો સાચો જવાબ છે ભારતે. દક્ષિણ આફ્રિકાને હરાવીને ભારતે મહિલા ક્રિકેટ વર્લ્ડ કપ 2025 જીત્યો હતો. નેક્સ્ટ છે, ભારતે ફાઇનલમાં કઈ ટીમને હરાવી હતી? તો તેનો સાચો જવાબ છે દક્ષિણ આફ્રિકાને હરાવી હતી. નેક્સ્ટ સવાલ છે, 2025નો ફાઇનલ મેચ કયા રમાયો હતો? તો તેનો સાચો જવાબ છે DY પાટિલ સ્ટેડિયમ, નવી મુંબઈમાં રમાયો હતો. નેક્સ્ટ ક્વેશ્ચન છે, ટુર્નામેન્ટની સર્વશ્રેષ્ઠ ખેલાડી, પ્લેયર ઓફ the tournament કોણ બની હતી? તો તેનો સાચો જવાબ છે દીપ્તિ શર્મા બન્યા હતા player of the tournament. Next સવાલ છે, દીપ્તિ શર્માએ ટુર્નામેન્ટમાં કુલ કેટલી વિકેટો લીધી હતી? તો તેનો સાચો જવાબ છે 22 વિકેટ લીધી હતી. નેક્સ્ટ સવાલ છે, ટુર્નામેન્ટમાં સર્વાધિક રન કોણે બનાવ્યા હતા? તો તેનો સાચો જવાબ છે લોરા વુલવાર્ટે 571 રન બનાવ્યા હતા, કે જે સાઉથ આફ્રિકાના ખેલાડી છે. પછી નેક્સ્ટ સવાલ છે, 2025માં ભારતીય મહિલા ટીમની કપ્તાન કોણ હતા? તો તેનો સાચો જવાબ છે હરમનપ્રીત કૌર, ભારતીય ટીમના કપ્તાન છે. નેક્સ્ટ સવાલ છે, ફાઇનલની સર્વશ્રેષ્ઠ ખેલાડી, પ્લેયર ઓફ the final કોણ બની હતી? તો કે તેનો સાચો જવાબ છે શેફાલી વર્મા, કે તેને 87 રન અને 2 વિકેટ લીધી હતી ફાઇનલ મેચમાં. નેક્સ્ટ સવાલ છે, આ મહિલા વર્લ્ડ કપ કયું સંસ્કરણ હતું? તો કે 13મું સંસ્કરણ હતું. નેક્સ્ટ સવાલ, 2025માં ભારતીય મહિલા ટીમના કોચ કોણ હતા? તો તેનો સાચો જવાબ છે અમોલ મજમુદાર, કે જે ભારતીય મહિલા ટીમના કોચ હતા. નેક્સ્ટ સવાલ, ભારતે મહિલા વર્લ્ડ કપ કેટલી વખત જીત્યો છે? તો તેનો સાચો જવાબ છે એક વખત, અને તે છે પ્રથમ વખત 2025માં જ જીત્યો છે. નેક્સ્ટ સવાલ છે, ભારતની આ જીત પછી કયો હેશટેગ સોશિયલ મીડિયા પર ટ્રેન્ડ થયો હતો? તો #WomenInBlue, કે જે સોશિયલ મીડિયા ઉપર ટ્રેન્ડ થયો હતો. નેક્સ્ટ છે, મહિલા વનડે ક્રિકેટ વર્લ્ડ કપની શરૂઆત ક્યારે થઈ હતી? તો કે 1973માં સૌપ્રથમ મહિલા વનડે ક્રિકેટ કપની શરૂઆત થઈ હતી. નેક્સ્ટ છે, ICC મહિલા વર્લ્ડ કપ 2025નું અધિકૃત ગીત, ઓફિશિયલ એન્થમ કયું છે? તો કે તેનો સાચો જવાબ છે Bring It Home, કે જે અધિકૃત ઓફિશિયલ એન્થમ છે મહિલા વર્લ્ડ કપ 2025નું. નેક્સ્ટ, ICC મહિલા વર્લ્ડ કપ 2025માં કેટલી ટીમોએ ભાગ લીધો હતો? તો કે 8 ટીમોએ ભાગ લીધો હતો.
નેક્સ્ટ છે, હવે આપણે ICC વિશે જાણીએ કે તેનું પૂરું નામ છે ઇન્ટરનેશનલ ક્રિકેટ કાઉન્સિલ. તેની સ્થાપના થઈ હતી 15 જૂન 1909 અને તેનું મુખ્યાલય છે દુબઈ, સંયુક્ત આરબ અમીરાત. અને પહેલાં લંડનમાં હતું, ઇંગ્લેન્ડમાં હતું 1909થી 2005 સુધી અને પછી દુબઈમાં તેનું મુખ્યાલય આવેલું છે. હવે તેના અધ્યક્ષ છે જય શાહ છે અને મુખ્ય કાર્યકારી અધિકારી CEO છે સંજોગ ગુપ્તા. અહીંયા મહત્વપૂર્ણ ક્વેશ્ચન પૂરા થાય છે. જો તમને વિડીયો સારો લાગ્યો હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો. ધન્યવાદ.